ભુજના હૃદય સમાન હમીરસર તળાવની પાળે વોકવેનું કામ ચાલી રહ્યું છે, તે બાબતે નગરપાલિકાના ચેરમેને વાત કરી માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
વોકવેનો અંતિમ ફેઝનું કામ અત્યારે ચાલુ છે. ત્રણ ફેઝના કામ પૂરા થઈ અને ચોથા ફેઝનું અત્યારે કામ ચાલુ છે. આવનારા મહિના બે મહિનાની અંદર સંપૂર્ણ વોકવે પૂરું થઈ ગયા બાદ ભુજ શહેરને અર્પણ કરવામાં આવશે. હાલ અત્યારે જે જૂના બ્લોક લાગેલા હતા તે કાઢી અને ત્યાં પીસીસીનું કામ ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ રોલિંગ, પાણી વ્યવસ્થિત પીવડાવીને ત્યારબાદ નવા બ્લોક લગાડવામાં આવશે. અને જે જૂના બ્લોક લાગેલા હતા એ કર્વિંગ તરીકે લાગેલા હતા, આડાઅવળા લાગેલા હતા, એ એક જ ફેઝમાં અને વ્યવસ્થિત રીતના લગાવવામાં આવશે. અને ત્યારબાદ આખા વોકવેની અંદર થીમ રોડ તરીકે આપણે જેવી રીતના ભુજ શહેરને આપેલો છે એવી જ રીતના એ જ થીમની અંદર આપણે યલો લાઇટ લગાડી અને સંપૂર્ણ વોકવેની અંદર યલો લાઇટ લગાડી અને ભુજ શહેરને અર્પણ કરવામાં આવશે.
આ વોકવેની વાત કરવામાં આવે તો વોકવેમાં જે રીતે આજે જે તમે એની થીમિંગ છે કે જે એનું પોઈન્ટ છે, કઈ રીતે આપણે એનું ગોઠવવામાં આવ્યું છે?
જી, ખાસ કરીને લેક્યુથી મંગલમવાળો ફેઝ પૂરો થઈ ગયો છે. પછી ત્યારબાદ છતડીવાળો જે આખો પોર્શન હતો એ પૂરો થઈ ગયો છે. સ્મૃતિવનની પાછળનો ભાગ છે એ ફેઝ આખો પૂરો થઈ ગયો છે. હવે અત્યારે ખેંગાબાગથી કરી અને લેક્યુ સુધીનો જે પોર્શન છે તેનું કામ અત્યારે ચાલુ છે અને આવનારા દિવસોની અંદર જલ્દીથી જલ્દી કામ પૂરું કરી અને ભુજ શહેરને અર્પણ કરવામાં આવશે.
આ ભુજ શહેરને કંઈ નવું પેન્ડલ મળશે?
જી, ખાસ કરીને વોકવે અત્યારે નવું મળવા જઈ રહ્યું છે. જ્યારે પણ વોકવે બન્યું હતું ત્યારે નીચે પીસીસીની આઇટમ નથી લીધી, જેથી બ્લોક આડાઅવળા થઈ ગયેલા હતા. અત્યારે આપણે પીસીસીની નીચે આઇટમ લીધેલી છે, જેથી બ્લોક પણ આડાઅવળા નહીં થાય અને એક જ સરફેસમાં આખા બ્લોક રહેવાના છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.